જેમાં મોટી સંખ્યામાં જીઆઈડીસી ના કામદારો એસોસિએશન ના હોદ્દેદારો અને સૌ કારો તેમજ કામદારો દ્વારા ભારે ઉત્સાહપૂર્વક રક્તદાન કરવામાં આવ્યું આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ જય શર્માએ જણાવ્યું હતું કે સાવલી તાલુકામાં મોટા ભાગની ગરીબ વસ્તી આવેલી છે અને જીઆઈડીસીની કંપનીઓમાં હજારો કામદારો કામ કરે છે તેવામાં મેડિકલ ઇમરજન્સી વેળાએ કામદાર તેમજ તેના પરિવારને બ્લડની જરૂર પડે છે અને તે વેળાએ ભારે મુશ્કેલી સર્જાય છે તો આ મુશ્કેલીને નિવારવા માટે અને ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પોતાની મૂળભૂત ફરજના ભાગરૂપે આવા કેમ્પોનું આયોજન કરે છે અને જરૂરિયાતમંદોને નિઃશુલ્ક બ્લડ મળે તે માટે તત્પર રહે છે આ વેળાએ પ્રાસંગિક પ્રવચનમાં હેમાંગ જોશી અને જીઆઈડીસી એસોસિએશનનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને પ્રજાલક્ષી કામ કરવા માટે તેમના પ્રયાસોને બિરદાવ્યા હતા સાથે સાથે જીઆઈડીસીમાં ચાલીસ કરોડના ખર્ચે નવીન બનનાર રોડનું તેમજ ખાત ખાતમુહૂર્ત કર્યું હતું આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ જે કે શર્મા ઉપપ્રમુખ મયુર પટેલ અને સેક્રેટરી ભરતભાઈ પટેલ સહિત હોદ્દેદારો હાજર રહ્યા હતા આજના રોજ નવ બાર બે હજાર ચોવીસના સોમવારના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સાવલી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું એમાં એસએસજી દ્વારા બ્લડ બેંકનું અહીંયા આયોજન છે એમાં અત્યાર સુધી ત્રણસો જેવા બ્લડ યુનિટ બ્લડ થઈ ગયું છે અને અમારે અહીંયા ઉદ્ઘાટન આપણા લોક લાડીલા સાંસદ હેમાંકભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું એમાં મેઇન અભિગમ અમારા બ્લડ બેંકનું બ્લડ ડોનેશનનું છે કે આજુબાજુના ગામડાને જે કામદારો છે અથવા કોઈ માનવ વ્યક્તિ છે જેમને અકસ્માતમાં કોઈને બ્લડની જરૂર પડે તો જ ઇઝીલી મળી જાય એ અમારું અભિગમ બ્લડ ડોનેશનનું હોય છે બાકી અહીંયા આજે રોડનું આપણે કામ ચાલુ થયું અને ગેસ પાઇપલાઇનનું પણ આજે શરૂઆત થયું